તો બીજી બાજુ તાપીની વાત કરીએ તો tapi જિલ્લામાં રાત્રિ દરમિયાન પડેલા વરસાદ વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક સર્જાઈ છે. નદી નાળામાં પાણીની આવક થતા લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. જિલ્લામાં પંચાયત હસ્તકના કુલ 13 માર્ગ પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ થતા લોકોની સમસ્યા વધી છે. વ્યારા તાલુકાના 8, ડોલવણ તાલુકાના 2 અને સોનગઢ તાલુકાના 3 માર્ગ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. માર્ગ બંધ થતા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. સારો વરસાદ થતા ખેડૂત પુત્રોમાં ખુશીની લહેર છવાઈ. ખેડૂતો ખેતી કાર્યમાં જોતરાયા. ઉકાઈ ડેમની સપાટી 318.89 ફૂટ પહોંચી. ડેમમાં પાણીની આવક 33,368 ક્યુસેક નોંધાઈ. ડેમમાંથી પાણીની જાવક 800 ક્યુસેક અને ડેમની ભયજનક સપાટી 345 ફૂટ પહોંચી. તો મહત્વના મોટા સમાચાર.